આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પેલા આશીષભાઈએ છે ને એમ ગઈકાલે એક વિડીયો બનાવ્યો, એ આજે મારા થોડુંક વર્કલોડના હિસાબે આજે જોવામાં આવ્યો છે કે એમાં એમને વોટ્સઅપ ઉપર કોઈએ એવું લખેલું છે ગ્રુપમાં, ગોપાલદાસ નારાયણ, કે સાવધાન વૈષ્ણવ જાગો કેમ, બરાબર, કે અમુક વલ્લભકુળના બાળકો બી છે કે અમુકના દરેકને ખરાબ ચિતરે છે, એ રીતની એમણે બધી વાતચીત કરી છે. લગભગ આવી જ ગયું છે બધાના ગ્રુપમાં, હમણાં પછી આવીને થોડી વાર રહીને. હા, એટલે એમાં એમણે નોર્મલ આશીષભાઈ ઉપર વધારે પડતું લખ્યું છે. એટલે એમણે કીધું કે અમનો સંગ ના કરવો જોઈએ, અમને સાંભળવા ના જોઈએ, ખોટા માર્ગમાં ખોટો દુરાચાર ફેરાવડાવે છે, બધું કરાવે છે. હું ગોપાલદાસ નારાયણ હમણાં થોડી વાર પહેલાં ફોન કર્યો, પણ એમની એક છોકરી ઉપાડ્યો અને એ કાકા થોડું ઊંચું સાંભળે છે એટલે સાંભળી નહોતા શકતા. અને એમની છોકરીને મેં કીધું બી ખરું કે તમે એમને બહાર વાત કરાવડાવો, પણ કશું સમજણ નથી પડતી. મેં પૂછ્યું કે આ મેસેજ તમે ફોરવર્ડ કર્યો છે એમ ગ્રુપમાં, તો એ એમને કોઈ ખ્યાલ નથી એવું છે. એટલે એમના દ્વારા જે કોઈ વૈષ્ણવ આ બધું કરી રહ્યું છે, તો હું એટલી વિનંતી કરું કે તમે લોકો સામે આવો. પહેલાં પહેલાં તો કોઈ બી અમે આટલું ખુલ્લેથી બોલીએ છીએ, આશીષભાઈ બોલે છે, હું બોલું છું, ધવલભાઈ બોલે છે, તો કોઈ વૈષ્ણવ સામે કાંઈને આનો વિરોધ કેમ કરતો નથી? ખાલી મેસેજો કરી કરીને કંઈ તર્ક નીકળવાના નથી. અમારી જોડે કંઈ એવિડન્સ હશે તો જ અમે આ રીતે વાત કરતા હોઈશું. ખુલ્લેઆમ માણસ ક્યારે બોલે ક્યારે? પહેલાં પહેલું તો કે એની જોડે કોઈ એવિડન્સ હોય તો જ એ વાતચીત કરે, બરાબર છે. બીજા નંબર પર કે કોઈ વલ્લભ, હું આજે બોલું છું તો મારા ગુરુદેવ મારા વિશે શું વિચારતા હશે એ મારે વિચારવાની જરૂર નથી, કોઈ વૈષ્ણવ શું વિચારતા હશે એ જરૂર નથી. પહેલાં પહેલું તો મારા મહાપ્રભુજી મારા વિશે શું વિચારે છે એ જ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. બીજા નંબર ઉપર કે જ્યારે ગુસાઈજી મહારાજે કોકે ગુસાઈજી મહારાજને એવું કીધું હતું કે તમે તો ભક્તિ માર્ગના આચાર્ય છો, તો આ કર્મકાંડને બધું જે કરો છો એ કેમ કરો છો? ત્યાં ગુસાઈજીએ બહુ સુંદર જવાબ આપ્યો કે ભક્તિ છે ને એક ગુલાબનું ફૂલ છે, એને સાચવવા માટે આજુબાજુ કાંટાની વાડ હોવી જરૂરી છે. એટલે આપણે આ ભગવત ભાવને સંરક્ષણ કરવા માટે જે આવા દુરાચારી લોકો આ કરી રહ્યા છે એના માટે ખુલ્લું આમ બોલવું પડે છે કે ભાઈ તમે લોકો આ ના કરો, બરાબર ને? જે એમાં પડશે એનું કલ્યાણ થવાનું જ નથી, બરાબર છે. આજે વલ્લભકુળના બાળકો અમારી જોડે, મેં પેલા કાકાનો સ્ટ્રિંગ ઓપરેશન મેં જ કર્યું, હું જાતે જ કહું છું. ચલો, હજી મારે એમની જોડે વધારે બોલાવડાવવું હોત તો વધારે બોલાવડાવત એમને, હું યુટ્યુબ પર વિડીયો અપલોડ ના કરત કે આશીષભાઈ બી ના કરત, બરાબર છે. હજી એમની જોડે બોલાવવા, તેમને ઘેર જાત, એમના વાઈફને મળત ને એમને મળેલું છે એમની વાઈફને એકવાર, જેણે 6 વર્ષ પહેલાં આ ચર્ચા કરી હતી, ફરીવાર એમને મળત હું અને ફરી બધું બહાર કઢાઈ લેતા. અને આગળ જઈને બીજા વૈષ્ણવો છે એમની જોડે કોણ કોણ સંકળાયેલું બધું જાણત. પણ અમે કેમ કે મહાપ્રભુના માર્ગમાં એકદમ આટલું બધું વાહિયાતપણું ના થાય એટલા માટે મેં સ્ટોપ આટલો જ વિડીયો રાખ્યો કે આનાથી વૈષ્ણવ જાગે. તે છતાં બી અમુક વૈષ્ણવ જાગવું નથી કે આ સ્ટિંગ ઓપરેશન ખોટું છે, આ છે. હવે એને નથી જાગવું એના માટે કોઈ ઉપાય નથી. આશીષભાઈ આટલું બોલી રહ્યા છે એના લીધે ઘણી લેડીઝો જાગી ગઈ છે, સમજો. અને કોઈ પણ વલ્લભપુરના બાળકો સામે કેમ નથી આવતું? મને એમ થાય કોઈ વૈષ્ણવ તમે ચર્ચા કરવા આવો ને, અમે લોકો એવિડન્સ સાથે જ બોલતા આવીએ છીએ ને. હા ચલો, નો ડાઉટ માની લીધું કે આશીષભાઈ ગારો બોલી રહ્યા છે, બરાબર, એ ચલો એમનું માનવું ખોટું છે, પણ આ વૈભવિચાર બંધ થઈ જશે તો એ વૈભવિચારીને બોલી રહ્યા છે ને ગારો, બરાબર. હવે તમે કુંભનદાસનું ઉદાહરણ લઈ લો, ટોળના ઘનાની વાતો. કુંભનદાસ એટલા ભગવદીનું હું સરખામણી નથી કરતો, પણ એ ભગવદીએ કેવું કીધું તું ખબર છે ને કે કોણ રાણ ટોળી કોઈ એવું કીર્તન છે, ટોળીના કીર્તન આપણે ટોળના ઘણાનું, બરાબર છે. શ્રીજી બાબા પાડા ઉપર બેસીને ગયા હતા ત્યારે એ પણ એ જ આ શબ્દો બોલ્યા હતા ને. કેમ બોલ્યા હતા, કોને બોલ્યા હતા, પહેલાં પહેલાં વિચારો. તો આ આશીષભાઈ ગારો બોલી રહ્યા છે એ વૈભવિચારીને બોલી રહ્યા છે, બરાબર. જેને લાગે છે એ લોકો સામે આવતા નથી. અને હું દરેક વૈષ્ણવને કહું છું, અને આનો વિરોધ કરો ને તમે, અને આનો વિરોધ કરો, કેમ નથી વિરોધ કરી શકતા? કોઈ બી વૈષ્ણવને વિરોધ કરવો છે તો આટલું બધું કહી રહ્યા છે આશીષભાઈ, અમને કંઈ પડી નથી, અમારે કામ ધંધા છે, ભગવત સેવા બિરાજે પ્રભુ કૃપાથી. તો પછી અમે અમારું કામ કર્યું. તો આજે 18 વર્ષની ઉંમરમાં મેં બ્રહ્મસંબંધ લીધા હતા, 18 વર્ષ. અને કોલેજના ટાઈમમાં હું જાણતો તો કોલેજ બ્રહ્મસંબંધ લીધાને થોડાક ટાઈમ પછી મને આના વિશે ખબર પડી, પણ હું બોલતો નહોતો, હું ચરણ સ્પર્શ કરવા જતો હતો. જાણીએ છીએ કે ખોટું થાય છે, પણ કંઈક બોલના બધા કરતા હોય છે તો ચાલે છે, તો આપણે વિરોધ ખુલ્લેઆમ નથી કર્યો એનો. હું ચોખ્ખું કહું, આશીષભાઈ આટલું બોલ્યા, આ પ્લેટફોર્મ પર આવીને બોલ્યા પછી મારી હિંમત ખુલી કે હું બોલી શક્યો. બાકી તો હું ના બોલી શકત ને, જે ચાલે છે એમ ચાલવા દો, બરાબર છે. આજે ઘણા બધા બાળકો સ્વામિનારાયણ મંદિરમાં જઈને સ્વામિનારાયણની જય બોલાવડાવે છે, નહીં ભગવત નામ લેતા જય શ્રી કૃષ્ણ કહેતા કોઈ એમને ચૂક પડે છે, ત્યારે ક્યાં જાય છે? મહાપ્રભુનો સાચો સિદ્ધાંત જ કોઈને નમસ્વો નથી. પહેલાં પહેલાં તો ઘરમાં બેસીને ભગવત સેવા કરવી નથી, બહાર ભટકવું છે. અને જે જાણી રહ્યા છે ને આ બોલતા નથી ને એ બહુ ખોટું છે. હું તો અમારા ગ્રુપમાં પણ વાત કરું છું કે જેને વિડીયો બનાવીને અપલોડ કરો, જાગૃતિ ક્યારે આવશે? વોટ્સઅપ પર મેસેજ કરી કરીને જાગૃતિ આવશે. આ લોકો કરી રહ્યા છે એવું અમે આપણે કરી રહ્યા છે, ફરક શું છે આપણામાં? તમને કોઈ ઘરે તો પકડવા નથી. સાચું કહેવાનું મેઇન વસ્તુ શું છે, મહાપ્રભુજી આપણા વિશે શું વિચારી રહ્યા છે એ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ વલ્લભપુરના બાલક કે કોઈ વૈષ્ણવ આપણા વિશે વિચારી રહ્યા છે એ ઇમ્પોર્ટન્ટ ના વિચારશો. પહેલાં પહેલું કે મારા બ્રહ્મસંબંધી ગુરુ હું આના વિશે બોલી તો એવું કહેશે કે તું તારું કામ કર ને ભાઈ, ભગવત સેવા કર ને શાંતિથી બેસીને. કમસે કમ તમે બ્રહ્મસંબંધ લીધા છે, આ માર્ગમાં છો તો કમસે કમ એટલું તો બોલો. ખોટું ચાલે, તમારા ઘરમાં ચોરી થતી હોય, તમારા છોકરા બી દારૂ પીતા હોય, તો તમે છોકરાને કહેશો તો ખરા ને નોર્મલ કે ભાઈ આ ખોટું વસ્તુ છે, આ ના કરી, સિગરેટ ના પીતા, કે જેમ કરે છે એમ કરવા દેશો.
તમારા ઘરમાં બી આજે કોઈ કરતો શું કરશો તમે? કહેશો તો ખરા ને. તો એવું છે, આ પુષ્ટિ માર્ગ આપણું ઘર છે, ખોટું થયું છે એના માટે બોલો ને પણ કે આ વસ્તુ ખોટી, પછી એમના કર્મો એ ભોગવે, એ ના સુધરે તો કરો. આપણો કર્તવ્ય શું છે કે આપણે આ વસ્તુ બોલી રહ્યા, બરાબર છે. પછી જેને નથી સુધરવું, બરાબર છે, એ વસ્તુ અલગ છે. પણ આના લીધે કોક તો જે હશે જીવ એ આનાથી બંધ થશે ને, કદાચ સજાગ થશે કે આ વસ્તુ આમાં થઈ રહી છે, આનાથી સાવધાન થાવ, કે ચરણ સ્પર્શ કરવા જાઓ, ચરણ સ્પર્શ કરીને પાછા આવી જાઓ, બરાબર. મારી જોડે એવા કિસ્સા છે ને કે જેણે એ પતિએ એની માને અને એની પત્નીને બંનેને અંગીકાર કરાયા છે રાજકોટમાં, ને હાલમાં અહીંયા રહે છે, અહીંયા આગળ ચરોતરમાં. પણ હજુ અત્યારે નામ દઉં તો એનું આખું ઘર ભાગી જાય. એટલે મહાપ્રભુ એટલા સંસ્કાર છે કે અમે નામ નથી દેતા અમુક વૈષ્ણવનું, કારણ કે જાણીએ છીએ કે એનો સંસાર ભાગી જશે. તે છતાં અમારા એવિડન્સ છે, તમે સામે આવો ને, હું તમને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ અમે તમને. પણ કોઈ વૈષ્ણવ સામે જ આવવા તૈયાર નથી તો શું કરવાના હતા? ખાલી વોટ્સઅપ પર લખી નાખવાનું કે અણે આમ કર્યું, આ વ્યભિચાર એમના માર્ગમાં ખોટું બોલે. તમને આશીષભાઈ ખોટું શું બોલ્યા? વ્યભિચારીને ગાર દીધી ને, સેવા વિષયક પર સેવા વિશે સમજાવે છે, બરાબર. ગોસ્વામી બાળકો વિશે બોલે, ખોટું કરી રહ્યા છે એટલે બોલે, કોકની જિંદગી બચાવવાનો પ્રયત્ન કરે છે ને યાર, કોઈ છોકરીનો. તમે સમજો કે એ છોકરી ભરાઈ ના જાય એટલા માટે. ને આના હિસાબે શું થાય, બધા ઊંધું ગાલીને જ જા જા કરે. હું નજીકના ગામમાં એક મારા મિત્ર છે, એમની પત્નીને બાવા કે આ બીજા દ્વારા કહેવડાવ્યું કે મોકલ, એ બાવાનો જમણો હાથ, પણ એણે ના પાડી દીધી કે ના હું ના મોકલું. તો બધી બૈરાઓ સમજાવે કે હું ખોટું શું છે, બરાબર છે. પણ એ બાવાનો રાઈટ હેન્ડ છે એટલે બોલી નથી શકતો, બરાબર છે, કારણ કે બાવા જોડે સંબંધો ખરાબ થઈ જાય. પણ કમસે કમ બોલું તો આ વસ્તુ તમારી ખોટી છે, એટલે એ એમને ખોટું લાગે તેલ માએ કહ્યું, તમારા મહાપ્રભુજી શું કહે છે વિચારો ને, એમને પ્રસન્ન કરવા મહાપ્રભુને પ્રસન્ન કરવાના તમારા. નોર્મલ તો વિચારો, આજે આટલું બધું થાય છે તો એક અમે તો રિસર્ચ જોયેલું છે, બરાબર છે. પણ અમુક વસ્તુ તો આ સોશિયલ મીડિયા પર કહી ના શકાય, તમે સામે આવો તો તમને બતાવી દઈએ, પણ કોઈ આના ચર્ચા માટે કોઈ આવવા જ તૈયાર નથી. પહેલાં પહેલું તો ચર્ચા કરવી હોય તો તમે નોર્મલ કોઈ વલ્લભકુળના બાળકોને અમે આ કહીએ છીએ કે આ વસ્તુ ખોટી, એના વિશે બોલો. આ તો પુરુષોત્તમ બાબા 2016 કે 17ની આસપાસ એમણે યુટ્યુબ પર કામાખ્યા દોષ હરે મહાપ્રભુજીનો મૂક્યો ને મેં સાંભળ્યો, ત્યારે હું રૂબરૂ મળવા ગયો એમને, ને એમની કૃપાથી એમણે બધું સમજાયું મને. એમણે અમને ઉપરાણું ખેંચવાની વાત નથી કરતા હતા. તમે સમજી લો, તમારા સ્કૂલમાં તમારા બાળકોને તમે મૂકો છો, બરાબર છે, તો ટીચર ના ભણાવતા તમે શું કરો? ફી કેમ આપે છે? લાખ લાખ રૂપિયા તમે વર્ષની ફી આપો છો તો કહો તો ખરા ને કે ઇમ્પ્રુવમેન્ટ નથી, કે ટીચર શું ભણાવે, શું ધ્યાન આપ્યું? તો તમે પુષ્ટિ માર્ગની દીક્ષા લીધી છે, તમને મહાપ્રભુના 16 ગ્રંથ કોણ ભણાવવા તૈયાર થાય છે? મને બતાવો ને, તમારા ગુરુદેવ કોઈ ભણાવવા તૈયાર તો પૂછો તમારા ગુરુદેવને કે મારા 16 ગ્રંથ મહાપ્રભુના સિદ્ધાંત ભણાવવા છે, તો શું કહેશે? આ પર એ પુસ્તક વાંચ. એ પુસ્તકમાં વાંચાય તો કોલેજમાં આવી ગયા, કે પુસ્તકમાં વાંચે ઘેર રહીને એક્ઝામ આપો તો પછી અર્થ શું રહ્યો? મહાપ્રભુના સિદ્ધાંત સમજાવશે કોણ?
કહો, તમારાથી આજના સમયમાં ભગવત સેવા તો નહીં, કોઈ વાંધો નહીં, બરાબર છે. આશ્રય તો રાખો એક ઠાકોરજીનો. છો બહારનું ખાનપાન કરો છો, ડુંગળી લસણ ખાઓ છો, પણ અન્યની આશ્રય તો હોય ને, એક આશ્રયથી બી તરી જવાય, સમજો. પણ કોઈને આશ્રય બી મહાપ્રભુજી વિશે નથી રાખવો કે દ્રઢ આશ્રય કે અહીંયા ગરદન પર ગળા ઉપર મૂકે તો એવું કહી દે કે તમે ધર્મ બદલી દો, આપણે ધર્મ બદલી નાખીએ. ગુસાઈજીએ ત્યાં સુધી કીધું છે અન્ય સંબંધી ગણ પર ગરદન કાપવા જેવી છે. પેલી માજીએ કીધું હતું ને, એટલું બોલી કે તે મને જીવાડ્યો, ખાલી એટલું બોલી તે ઠાકોરજી જતા રહ્યા. તો અત્યારે આ વલ્લભકુળના બાળકો અન્યાશ્રય કરે છે, એનું શું કરવાનું? એના જોઈને આપણા બાળકો શીખે ને એમના ચરણ સ્પર્શ કરવાના. સનાતન ધર્મમાં બધાનું સન્માન કરો, બરાબર. તમારે જવું પડે, લૌકિક વ્યવહાર સાચવવા પડે, જાઓ, બધે જાઓ, ના નહીં, તમે જાઓ, પણ તમે અનન્ય તો રખાય ને આપણી. અનન્ય તો પોતાના ધર્મ વિશે હોય કે ના હોય કે આ હું અમે માન સન્માન બધાને આપીએ છીએ, પણ અમે આ એની દીક્ષા લીધેલી છે, અમે અમારા સર્વસ્વ ભગવાન શ્રી કૃષ્ણ છે અમારા. આટલું બધું પણ તમને નથી બોલતા આવડતું કોઈ વૈષ્ણવને તો ઠીક છે. હવે સાચું જ છે, કહી રહ્યા છે કે વૈષ્ણવ સમાજ સૂતેલો છે, એ જ વસ્તુ છે, બીજું કશું થવા નથી. કૂદો ગરબાઓમાં કૂદો, બરાબર છે, પેલા માતાજીના વલ્લભકુળના માતાજીના ગરબામાં કૂદો અને મનોરથો કરો, આમાં જીવન પૂરું થઈ જશે અને મહાપ્રભુનો સાચો સિદ્ધાંત નહીં સમજાય. જ્યાં સુધી વાંચન નહીં થાય ને, તમે ઘરે બેસીને પુસ્તક વાંચશો ને તમને ખબર પડશે કે મહાપ્રભુજીએ શું કીધું છે, શું કરી ગયા છે જીવ માટે. પણ કોઈને વાંચન કરવું નથી. એમાં હું પણ આવી ગયો, હું પણ મારાથી બી નથી થતું, પણ પહેલાં જે વાંચન કર્યું હતું ખબર પડી કે ઘરે બેસીને સેવા કરવી શાંતિથી, એ જ કરી રહ્યા છે. નથી જતા અત્યારે ક્યાં આગળ, અને જઈએ છે તો ખોટા લાગે છે બધાના. મારા જ ગામમાં મારા વિરોધીઓ છે, નથી વિરોધીઓ, ધમકી બી મળેલી છે, તો એ બોલીએ છે. તો કમસે કમ યુટ્યુબ પર આવીને કહી તો કહો કે આ વસ્તુ ખોટી છે. અને ગોપાલદાસ નારાયણ દ્વારા કોઈએ ફોરવર્ડ મેસેજ કરેલો છે. મેં કાકાને ફોન કર્યો અને એનું રેકોર્ડિંગ પણ મોકલી આપ્યું છે મેં ગ્રુપમાં, અને એવું હશે તો યુટ્યુબ પર પણ અપલોડ કરી દઈશું. પણ એમની છોકરીએ ફોન ઉપાડ્યો. પણ કમસે કમ ચર્ચા તો કરો તમે. તમે સાચા છો કે અમે સાચા છે એનો નિર્ણય મહાપ્રભુજી કરશે, બરાબર છે. તમે તો કહો. પણ આજે કેમ આજે ને બીજા નંબર ઉપર કે પૈસા કમાવાની વાત કરે છે ને આશીષભાઈને, તો હું તમને કહું કે જ્યારે પેમ્પલેટો વેચવાના થયા ને, એમણે પેમ્પલેટ 30,000 પેમ્પલેટો છપાયા, એ મને ખબર પડી. એટલે મેં શું કર્યું કે એમને એકાઉન્ટમાં 10,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા, અમુક કે તમારે લોડ ના પડે. એમણે એવું કીધું કે યુટ્યુબ પરથી જે ઇન્કમ આવી છે એમાંથી એમણે કીધું કે ગૌ સેવામાં જાય છે ને આમાં કરીએ છીએ આપણે, આમાં એ છે, એટલે મેં લોડ ના પડે એટલે મેં 10,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા. બીજી ક્ષણે એમણે મને 10,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા અને એવું લખ્યું કે જો તમે હવે પૈસા મને મોકલ્યા ને તો હું મારા ઠાકોરજીને રાજભોગ નહીં ધરું. ને એના સ્ક્રીનશોટ ને બધું છે અવેલેબલ, તમે કહેશો તો એ પણ અપલોડ કરી દઈશું. બીજા નંબર ઉપર મારો બિઝનેસ છે, મોટા પાયા પર બિઝનેસ ચાલે પ્રભુ કૃપાથી. મેં એમને આઈટીઆર મને ખબર પડી એટલે રિટર્ન ફાઇલ કરવાનું જીએસટીને એમને કીધું. એમણે કીધું ને કે મારી ઘણી બધી ફાઇલો હતી ને એમાંથી ઓછી કરી, તે એમને ટાઈમ નહોતો હવે આના હિસાબે પૈસા કમાવાના હિસાબે, ભાઈ પૈસા કમાવાના હોત તો મારું કામ લઈ શકત ને. સમજો કે એક વૈષ્ણવ છે, એ વૈષ્ણવનું કામ મળ્યું, બરાબર, પણ એમને એ બી સમય નથી કે એમણે ઓછું કર્યું ફાઇલ, સમજો. તો પછી પૈસા કમાવા માટે કોઈ મહારાજશ્રી પાસેથી પૈસા લેવાની વાત જ ક્યાંથી આવી? અને ગુરુદ્રવ્ય શું લેવા લઈએ અમે? અમે શું લેવા ગુરુદ્રવ્ય? અમે અમારી મહેનતથી જેટલું થાય એટલું કરીએ. કાલે ઉઠીને ખાલી દાળ ભાત ખાવાના થશે કે એક રોટલી થશે તો એ જ ખાઈશું, પણ કોઈની સામે હાથ તો નહીં ફેલાઈએ. ને એવું નથી ને, તમારે જોવું હોય ને તો મારા એ ટાઈમ ઉપર 2-3 મહિના પહેલાંનું છે, જ્યારે મેં એમણે છપાઈ એ બી હું અપલોડ કરી દઈશ. ને એમણે લખેલું છે કે જો તમે પૈસા ટ્રાન્સફર કર્યા તો હું મારા ઠાકોરજીને રાજભોગ નહીં ધરું, કાલે બીજી વાર ટ્રાન્સફર કર્યા તો એ રૂપિયા પાછા આપી દીધા હતા એમણે. નહીંતર એ લઈને એમાં ના કામ ચલાવત. તમારે સ્ક્રીનશોટ જોઈએ તો હું અપલોડ બી કરી દઈશ. આટલા એવિડન્સો આપીએ છીએ તમને લોકોને, આટલું બધું થાય છે પુષ્ટિ માર્ગમાં, પણ તમારે કોઈને સામે આવવું નથી. બસ બેસીને હું મારો મારા ઠાકોરજી ભલે. આ ભીષ્મ પિતામહનું કામ છે કે જોયા રાખે, બરાબર. ભગવત ભક્ત હતા જે બી હોય, પણ ખોટું થતું હતું એનું પરિણામ એમને ભોગવવું પડ્યું. આ જ વસ્તુ થશે કે તમે કમસે કમ, અમે એવું નથી કહેતા કે તમે અમારી જોડે આવીને બધે પેમ્પલેટો વેચવા આવો કે પછી હથિયાર લઈને આવો, એવું તો નથી કહેતા ને. યુટ્યુબ પર તમે કમસે કમ તમારો વિરોધ તો નોંધાઈ શકો ને. કમસે કમ તમને ઘરમાંથી કોણ બોલી શકવાનું છે? તમે તમારા માતા પિતા તમારા વિશે શું વિચારે છે કે બીજા કોઈ શું વિચારે છે એ વસ્તુ ખોટી, પણ એટલું તો કહો કે મહાપ્રભુ શું વિચારે છે મારા માટે. ઘરવાળા ના પાડતા હોય તમે એક વિડીયો અપલોડ કરીને કહો ને કે ભાઈ આ વસ્તુ પુષ્ટિ માર્ગમાં થઈ રહી છે ને વર્ષોથી થતી આવે છે, આ વસ્તુ ખોટી છે, એટલું તો બોલી શકો કે નહીં? અંગીર પ્રાર્થનાનો અમે વિરોધ કરીએ છીએ અને આ વસ્તુ એટલું તો બોલીને પોતાનો વિડીયો અપલોડ કરી શકો કે નહીં કે જાણે કે આટલા વૈષ્ણવ સાથે છે, નહીં તો મૂંગા મોઢે થયા કરો, અમારું શું જાય છે? કમસે કમ હું તો એટલું કહું, આશીષભાઈને ધન્યવાદ આપું કે એના લીધે ઘણા છોકરીઓનું જીવન બચી ગયું છે. બાકી અમુક એવિડન્સ તો બહાર આવશે ને તો ભડકી જશે આ લોકો, એટલું બધું છે. હવે ઘણા આજની તારીખમાં મારે બીજું એક સ્ટ્રિંગ ઓપરેશન કરવું તો તૈયાર જ છે, પણ ઘર ભાંગી જાય, લઠ્ઠાઈએ છે, એટલે અમે કોઈનું ઘર ભાગવામાં નથી માગતા. મેઇન વસ્તુ આ છે. પેલા કાકા જોડે મારે બોલાવવું હોત ને એમની લઈ જાત, ક્યાં ક્યાં કોણ લેડીઝો છે એ બધું નજીકના ગામમાં જ છે, ત્યાં બધે આવત મારી જોડે, કારણ કે ભેરવી દીધા તો અપલોડ ના કરત વિડીયો એમનો. એ આવ્યા હતા મને મળવા, મને કે આવું કર્યું, હું તમને કીધું વિષયાક્રાંતા દેહાના નાવે તા સર્વદા હરે, બરાબર, કે અમે કોઈને જબરજસ્તી નથી લઈ જતા, તમે કોઈ ગ્રુમિંગ કરો છો તમે લઈ જઈને, બીજું શું કરો છો? એટલા ઢીલા થઈ ગયા. તમે આશીષભાઈને કીધું વિડીયો ડિલીટ કરવાનું કે શું કરવું છે, તો કે નથી કરો, નથી કરો એમનો ડિલીટ વિડીયો. ભાઈ મેં બેનને મારે બતાવવાના હતા, એ બેન ગભરાઈ ગયા. ભાઈ આપણે દવા એક ઉંમરવાળા છે, બરાબર છે, બાકી યંગસ્ટરનું વિડીયો સ્ટ્રિંગ ઓપરેશન કરવું ને તો નાની નાની છોકરીઓ હોય, બાળકો હોય, કઈ જઈને ઊભું રહે મને કહો? સમાજમાં આંખ મિલાવવા નજર ના થાય. પરિસ્થિતિ આ છે. એટલે એટલી તો માણસાઈ છે કે વૈષ્ણવતા છે કે કોઈને બદનામ નથી કરતા. બદનામ એટલે ટૂંકમાં આ જે ખોટું બીજા વૈષ્ણવ નથી જતા, પણ જે જાણે છે એ બોલો આના વિશે, બાકી તો હેરાન થઈ જશો. આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.